ચેપ્ટર ફાઈવ, તરલનું મિકેનિક્સ, દબાણ અને ઘનતા. સૌપ્રથમ દબાણની વ્યાખ્યા જોઈએ. પદાર્થની સપાટી પર એકમ ક્ષેત્રફળ દીઠ સપાટીને લંબરૂપે લાગતા બળને સપાટી પર લાગતું દબાણ કહે છે. પદાર્થની સપાટી પર એકમ ક્ષેત્રફળ દીઠ સપાટીને લંબરૂપે લાગતા બળને સપાટી પર લાગતું દબાણ કહે છે. આમ દબાણ બરાબર બળ ભાગ્યા ક્ષેત્રફળ. આ જે બળ લાગે છે પદાર્થની સપાટીને લંબરૂપે હોવું જરૂરી છે. આમ દબાણ પી બરાબર બળ એફ ના છેદમાં ક્ષેત્રફળ એ. હવે આપણે આ દબાણનો પારિમાણિક સૂત્ર જોઈએ તો બળ એટલે દળ ગુણ્યા પ્રવેગના છેદમાં ક્ષેત્રફળ એટલે લંબાઈનો વર્ગ. દળ એમના એમ, પ્રવેગના બદલે લંબાઈના છેદમાં સમયનો વર્ગ મૂકી શકું, કારણ કે સ્થાનાંતરના છેદમાં સમયનો વર્ગ એ પ્રવેગ આપે અને અહીંયા લંબાઈનો વર્ગ, એક લંબાઈ અહીંયા કેન્સલ થશે. આથી મળતું પારિમાણિક સૂત્ર એમએલટી માં દળની એક ઘાત, લંબાઈ જે છે છેદમાં છે માઇનસ એક અને સમય છેદમાં માઇનસ બે ઘાત. આમ આ M one L raise to minus one T raise to minus two એ બળનું પારિમાણિક સૂત્ર આપે છે. હવે જો પદાર્થની સપાટી પર લાગતું બળ તે સપાટીને લંબ રૂપે ન હોય, આ રીતે લાગતું બળ તો લંબ રૂપે છે, પણ આવી જ બીજી સમાન એક સપાટી માટે તે સપાટી પર લાગતું બળ આ રીતે થીટા કોણે લાગતું હોય તો તે સપાટી પર લંબ રૂપે લાગતું બળ, જો આ એફ હશે બળ તો તેનો ઘટક એફ કોસ થીટા થશે, લંબ રૂપે લાગતા બળનો ઘટક. આમ જે દબાણ અહીંયા મળશે પી બરાબર એ એફ કોસ થીટાના છેદમાં એ જેટલું મળશે, કારણ કે સપાટીને લંબ રૂપે જે ઘટક મળે છે બળનો બળનો એ એફ કોસ થીટા જેટલો છે. દબાણનો જે એકમ છે તે ન્યૂટન પ્રતિ મીટરનો વર્ગ છે. તેને ભૌતિક વિજ્ઞાની બ્લેઝ પાસ્કલની યાદમાં પાસ્કલ પણ કહેવામાં આવે છે. દબાણ જે છે એ અદિશ રાશિ છે.
પાસ્કલ સિવાય પણ દબાણના ઘણા એકમો છે. એક પાસ્કલ બરાબર એક ન્યૂટન પ્રતિ મીટરનો વર્ગ. તે જ રીતે એક બાર, બાર પણ દબાણનો એકમ છે. એક બાર બરાબર દસની માઇનસ પાંચ, દસની પ્લસ પાંચ ઘાત પાસ્કલ મળે છે. તે જ રીતે આપણે કહી શકીએ કે એક બાર બરાબર દસની પાંચ ઘાત ન્યૂટન પ્રતિ મીટરનો વર્ગ. એક વાતાવરણ એટલે કે એટીએમ પણ દબાણનો એકમ છે. એનું મૂલ્ય one point zero one three ગુણ્યા દસની પાંચ ઘાત પાસ્કલ જેટલું છે. ટોર પણ દબાણનો એકમ છે, તો એક ટોર બરાબર એકસો ને તેત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ પાસ્કલ મળે છે. આમ એક વાતાવરણ દબાણ દરિયાની સપાટીએ વાતાવરણ દ્વારા ઉત્પન્ન થતું દબાણ છે. એક વાતાવરણ જે દબાણ છે એ તેને પારાના સ્તંભની ઊંચાઈના સ્વરૂપમાં સેન્ટીમીટર એચજી કે મિલીમીટર એચજી માં પણ દર્શાવવામાં આવે છે. એટલે એક વાતાવરણ બરાબર છોતેર સેન્ટીમીટર એચજી બરાબર સાતસો ને સાહીઠ મિલીમીટર એચજી વડે પણ દર્શાવી શકાય છે. ઘનતા કોઈ પણ પદાર્થના દળ અને કદના ગુણોત્તરને ઘનતા કહેવામાં આવે છે. ઘનતાને રો વડે દર્શાવાય છે. પદાર્થનું દળ એમ હોય અને તેનો કદ વી હોય તો એમના છેદમાં વી બરાબર રો. તેનો એકમ જે છે એ એમ જે છે દળ, એનો એકમ કિલોગ્રામના છેદમાં કદ, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા એચ એટલે ઊંચાઈ એટલે મીટરનો ઘન, એટલે કે તેનો એકમ કિલોગ્રામ પ્રતિ મીટરનો ઘન છે. સામાન્ય રીતે પ્રવાહીઓ જે છે એ અદબનીય હોય છે. તેથી આપેલા તાપમાન માટે પ્રવાહીઓની જે ઘનતા છે એ અચળ હોય છે અને વાયુઓની ઘનતા તેમના દબાણ પર આધારિત હોય છે. આમ પ્રવાહીઓ માટે ઘનતા જે છે એ અચળ હોય છે અને વાયુઓની જે ઘનતા જે છે એ તેમના દબાણ પર આધારિત હોય છે. કોઈ પણ પદાર્થની વિશિષ્ટ ઘનતા એ પદાર્થની ઘનતા અને પાણીની બસો સિત્યોતેર કેલ્વિન તાપમાને ઘનતાનો ગુણોત્તર છે. આથી લખી શકાય કે વિશિષ્ટ ઘનતા બરાબર પદાર્થની ઘનતા ના છેદમાં બસો સિત્યોતેર કેલ્વિન તાપમાને પાણીની ઘનતા. અહીંયા અંશમાં પણ ઘનતા છે અને છેદમાં પણ ઘનતા. આથી વિશિષ્ટ ઘનતા જે છે એ એકમ રહિત છે. એકમ રહિત હશે તેના પારિમાણિક સૂત્ર M zero L zero T zero આપણને મળે છે. સાપેક્ષ ઘનતા કે ગુરુત્વ ઘનતા, વિશિષ્ટ ગુરુત્વ પણ કહેવામાં આવે છે આ જે વિશિષ્ટ ઘનતા છે તેને. ઘનતાના વ્યસ્તને વિશિષ્ટ કદ કહે છે. ઘનતા બરાબર વિશિષ્ટ કદ બરાબર એકના છેદમાં ઘનતા. આમ આ વિશિષ્ટ કદ જે છે તેનું પારિમાણિક સૂત્ર એ ઘનતાના સૂત્ર પરથી આપણે મેળવી શકીએ છીએ. ઘનતાનું પારિમાણિક સૂત્ર આપણે જોઈએ તો એમ, એલ અને ટી. દળ છે એ એક મીટરનો ઘન છેદમાં છે એટલે માઇનસ ત્રણ અને સમય તો છે જ નહીં એટલે ટી ઝીરો આપણને મળે છે. જો આપણે આપેલા પદાર્થના કદ જેટલું જ પાણી લઈએ તો વિશિષ્ટ ઘનતા અલગ આ રીતે વ્યાખ્યાયિત થઈ શકે. વિશિષ્ટ ઘનતા બરાબર પદાર્થનું દળ છેદમાં બસો ને સિત્યોતેર કેલ્વિન તાપમાને તેટલા જ કદમાં પાણીનું દળ. કેમ? તો કે ઘનતા એટલે તો દળના છેદમાં કદ. અહીંયા પણ પાણીના દળના છેદમાં કદ થશે, પણ બંનેના કદ જો સરખા હશે તો તેમને ધ્યાનમાં લેવામાં આવશે નહીં, ફક્ત દળને જ ધ્યાનમાં લેવામાં આવશે. આથી પદાર્થનું દળ એના છેદમાં બસો સિત્યોતેર કેલ્વિન તાપમાને તેટલા જ કદમાં પાણીનું દળ.